ખેરાલુ નાગરિક બેંક અને વેપારી મહામંડળ દ્વારા ઇઠ્ઠોતેરમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. આજરોજ તારીખ પંદર ઓગસ્ટના રોજ સવારે નવ કલાકે ખેરાલુ નાગરિક બેંક પાસે નાગરિક બેંક અને ખેરાલુ વેપારી મહામંડળ દ્વારા શહેરમાં રેલી કાઢીને સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ખેરાલુના વેપારીઓ જોડાયા હતા. બેંક ચેરમેન અને વેપારી મંડળના પ્રમુખ એવા મુકેશભાઈ દેસાઈની આગેવાનીમાં સમગ્ર ઉજવણી કરવામાં આવી હતી. રેલી બાદ બેંક પાસે જ ધ્વજવંદન કરી રાષ્ટ્રગાન પણ કરવામાં આવ્યું હતું. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.
પંદરમી ઓગસ્ટ નિમિત્તે ખેરાલુ નાગરિક સહકારી બેંક વતીથી મારા તમામ બોર્ડ ઓફ ડિરેક્ટરશ્રી, બેંકના કર્મચારીગણ તેમજ સભાસદો, થાપણદારો તેમજ આમ જનતાને ખેરાલુ નાગરિક બેંક વતીથી બધાને શુભેચ્છાઓ પાઠવું છું અને સ્વતંત્ર દિવસ નિમિત્તે બધા સંપીને આ દેશમાં આગળ વધે એવી શુભેચ્છાઓ પાઠવું છું.